હોય તો ચાલો અમારી સાથે.
Thanks.
તો hello guys, welcome to my back new videos. અને અત્યારે જાય છે દ્રોણેશ્વર બાજુ અને એક્ઝામ પતી ગઈ ને એટલે આજ લાસ્ટ પેપર હતું, આજ જાય છે બધા મિત્રો. અને આ બાજુ એક ગાડી છે અને વાત અમારી ગાડી છે. એટલે ચાલો પછી ફટાફટ આપણે જાય. એ ઘણો બધી સમય છે આપણી પાસે, એટલે ફરવાની બહુ મજા આવશે એ બાજુ. તમે ક્યારેક એ બાજુ ગયા હોય તો કમેન્ટ કરી દેજો. ચાલો હવે જઈએ આપણે એ બાજુ.
હોય તો ચાલો અમારી સાથે.
બધા મિત્રો ભેગા થઈ ગયા અત્યારે અને દુકાને કંઈક લેવા ગયા, પાન ચાન કે એવું કાંઈક માવો કે જો તમે આગળ છે વિવેકભાઈ છે.
હું સરદાર ચોક ઉપર ઊભા છે.
હા જમી જાવ શોખ.
વિનુ
હા ભાઈ,
બસ.
બસ આ બેગ મૂકીએ એટલે હમું પડે આપણે. શૈલેષભાઈ
માંથી કરવાનું.
ભાઈ બંને છે ને ગામડે જવાનું હતું ને તે પેલા ને પેલા જો લઈ લીધા છે અત્યારે, કેમ કે ખાલી પરીક્ષા દેવા જ આવે અહીંયા અને પછી વયા જાય. બે પછી વાંધો ના, તું બે જાવ.
બેગ કેમ નહીં પકડ?
એ બેગ નથી રહેતું ઠેલામાં, હજી એક્ટિવાવાળા ભાઈને ગોતવાનું છે એને પછી થઈ ગયું રેડી.
હવ જાવ.
હાલો ભાઈ, તો ઓલા ભાઈ તો નીકળી ગયા. ચાલો તો દ્રોણેશ્વર વાળો રસ્તો પકડી લીધો જોરદાર અને પવન એકદમ ઠંડો અને ભાઈબંધો સાથે છે અત્યારે. એને ગામડે જવાનું છે અત્યારે અને હજી આપણે કલાક જેવું થઈ જાય એટલે વિડીયો બન્યા રહેજો, બહુ મજા આવશે વિડીયોમાં એન્ડ સુધી. અને વ્યૂ જો તમે ખાલી.
દ્રોણેશ્વર બાજુ પૂગી ગયા. દ્રોણેશ્વર મસ્ત મજાના આવી ગયા તમે જો.
હે ગાઈસ, અત્યારે આપણે પૂગી ગયા છે ફાઇનલી દ્રોણેશ્વર.
સામે ડેમ છે જોરદાર, તમે જો વ્યૂ, પાણી જશે ધીમું ધીમું.
આ ઐતિહાસિક કૂવો છે. આ કૂવામાં તમે પોઈન્ટ નાખો કૂવામાં સિક્કા ગમે એટલે ઐતિહાસિક છે. તમારી મનોકામના બધી પૂરી થાય છે. શ્રદ્ધાથી નાખો તો પૂરી થાય, બાકી ન થાય.
મસ્ત મજાના દર્શન બધું કરી લીધું અને ભાઈ દોસ્તારો બધા અહીંયા લાઈનમાં ઊભી રહીએ, ફોટા બોટા શૂટ કરીએ પછી તમે જો.
તો ત્રણસો માં લીધો ભાઈ, એટલું તો તમને
ચાલો હવે હવે આપણે ડેમ બાજુ જઈએ, વ્યૂ કેવો છે જોઈએ મસ્ત મજાનો. અને કમેન્ટમાં લખી દેજો કેવો વ્યૂ લાગે એ. હા તો બધા ભાઈ બન અહીંયા આવી ગયા. આ ઠેલા ભાઈને ગાડી મૂકી દીધા તમે જો.
પાર્સલ લઈ લે ભાઈ, એક પાર્સલ લઈ લો ભાઈ, કલે જાઓ. હાલો હાલો, માવો ખવડાવી દે.
ના નહીં રેલા.
લા એ ઓલાને પાર્સલ આપી દેલા, લઈ લે ને મારો ભાઈ, ગાડી ફગે અમારી.
ઓ વ્યૂ તો જો જોરદાર આવે વાદળનો.
ગ્રીન એપલ, ગ્રીન એપલ
તો મિત્રો નદીનું પાણી છે જોરદાર, તમે જો.
હા, યા થોડી બાઈક ઉપર.
વાહ, પુલ તો જો મોટો. હાલો તો બધા આવી ગયા છે. હવે હવે આપણે ડેમ જોવાનો છે અને એનો વ્યૂ કેવો છે એ બધો જોઈ લઈએ. અને બધા મિત્રો આવી ગયા તમે જો. આ ભાઈ મોબાઈલ કાઢીશ, કેમ કે મોબાઈલ હું રાખું છું એનો, કેમ કે એનામાં એના કીધું છે ને નાનું છે ને એટલે એમાં રહે નહીં મોબાઈલ, એટલે બેગમાં ઘણી વાર નાખ દઉં.
એ તો મારી મજા આવે, ગાડી હાંકવાની મજા આવી.
હા, એ લોકોને દીવ લઈ જવા લાકડે ઘા કરીને પછી આવવા.
તો મસ્ત મજાની દ્રોણેશ્વર આપણે ફરીએ અને બહુ મજા આવી, કેમ કે વિઝિટ કરવાની આપણે બહુ મજા આવી. અને આ બહુ જૂનું ઐતિહાસિક મંદિર કહેવાય ને, કે લગભગ નદી નીકળીને ત્યારનું લગભગ અહીંયા હશે. અને આ બધું ઘણું બધું જાણવા મળે, કેમ કે અત્યારે તમે છે ને થોડાક જલ્દીમાં છે એટલે જઈશ, નકર તમને આ બધો ઇતિહાસ બધું સંભળાવીશ. કેમ કે આપણી પાસે ટાઈમ એટલો બધી નથી રહ્યો, કેમ કે આપણે ઘણો બધો ટાઈમ તો અહીંયા આપણે ડેમ થોડોક આપણે વેડફી નાખ્યો. અને પછી હવે જાય નીકળી ગયા ધીમે ધીમે. ઓલા ભાઈ છે બેગ લઈને આવીશ, તમે જો. અને આ નદીનું પાણી છે ધીમે ધીમું જાય છે હવે. ચાલો તો હવે આપણે ઘર બાજુ નીકળી ગયા, તો હવે ધીમે ધીમે જઈએ છે. હવે આ બંને ભાઈઓને છોડીને પછી આપણે ઘરે વયા જશું. તો ચાલો આ તમે જો
રોકવાની.
માવો ઉનાળામાં પ્રવાસ કરી ગયા અને આપણે ઘેર આડી જાઉં મજાના ઠંડા ઠંડા પવન આવે, બેકગ્રાઉન્ડ એકદમ મસ્ત સ્મૂથલી છે, જોરદાર વેધર એકદમ ક્લિયર છે. જો.
ચાલો ઓલા ભાઈને આપણે અહીંયા છોડી દીધા છે અને બસ હવે ટૂંક સમયમાં વહી જશે ઘરે છે.
હાલો તો હાલ્યો.
અને ગામડેથી ઘણા અમદાવાદ બાજુના છે. અને તમે જો ઠેલા છે ભાઈ, આપી દેજો એ ભાઈને ઠેલા, નકર લઈ જતા ઘરે. હાલો હવે આવજો. ચાલો હવે જાય આગળ. તો ચાલો હવે આપણે થોડુંક એવું પાંચસો રૂપિયાનું ડીઝલ પુરાવીને જઈશ. પાંચસો રૂપિયા નહીં, આમ તો કેટલાનું, એમાંથી એક મીઠું કાઢી નાખવાનું. પેટ્રોલ મસ્ત મજાનું નાખી દીધું. હવે જાય ધીમે ધીમે ઘરે. ઘણો બધો સમય થઈ ગયો છે. અહીં આપણે લગભગ છ વાગી ગયા લાગે છે કે પાંચ વાગી ગયા, પાંચ વાગી ગયા. અમને અમારા ગામના છે નમૂના બેગ મળી ગયા ત્રણ. વિશાલભાઈને છે તમે જો સાડા પાંચ પાંચેક વાગી ગયા અને છોકરા બધા છૂટી ગયા. પાંચને એમ તો કેટલા ચૌદ થઈ ગઈ. તમે જો આ બધું હતું. પાંચ વાગી જાય એટલે બધા છોકરા બધા છૂટી ગયા, કેમ કે ઘણી વાર ઓલી થઈ ગઈ આપણે.